ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે પૌવામાંથી નવો નાસ્તો બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ આપણે એક કપ, અહીંયા દોઢ કપ આપણે પૌવા લઈ લઈશું. હવે આ પૌવાને આપણે ત્રણથી ચાર પાણીએ સરસ એવા ધોઈ લેવાના છે. જે આ રીતનું બધું પાણી સફેદ નીકળી જાય એ રીતના આપણે ધોવાના છે. હવે આ પૌવાની અંદર આપણે એક ગ્લાસ પાણી એડ કરી અને પંદર મિનિટ માટે આપણે એને રેસ્ટ આપીશું, જેથી આપણા પૌવા સરસ પલળી જાય. પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈશું તો આપણા પૌવા એકદમ પલળી ગયા છે. જો આ રીતના પલળવા જોઈએ. હવે આનું બધું પાણી આપણે કાઢી લઈશું. હવે બધું પાણી કાઢી લીધું છે. હવે પૌવાને આપણે પીસી લેવાના છે મિક્સરમાં. હવે એમાં બે ચમચી જેવું દહીં એડ કરીશું આપણે. અહીંયા બે ચમચી દહીં લીધું છે મેં. હવે એમાં બે ચમચી પાણી એડ કરીશું આપણે અને પીસી લઈશું. હવે આપણે ચેક કરી લઈશું તો આપણું સરસ આ રીતનું આપણે બેટર રાખવાનું છે. સરસ એવું પીસાઈ ગયું છે. હવે આપણે બાઉલમાં કરી લઈશું. હવે આપણે સરસ આ રીતનું બેટર બનાવી લીધું છે. હવે આપણે એની અંદર બાઇન્ડિંગ માટે બે ચમચી બેસન એડ કરીશું. હવે એમાં થોડીક સોજી એડ કરીશું આપણે. તો અહીંયા આગળ વન ફોર્થ કપમાં બી થોડીક ઓછી સોજી લીધી છે મેં. હવે અંદર વેજીટેબલ એડ કરીશું. તો આપણે અહીંયા આગળ ઝીણું સમારેલું કેપ્સિકમ લઈ લીધું છે, એક ટામેટું અડધું લીધું છે, ડુંગળી લીધી છે અને લીલા મરચાં છે. એ બધું આપણે અંદર એડ કરી દઈશું. એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું આપણે, થોડી હળદર એડ કરીશું, અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, પાંચ ચમચી જેવો ગરમ મસાલો એડ કરીશું, કારણ કે તીખા લીલા મરચાં છે ને એટલા માટે. અડધી ચમચી મરી પાવડર એડ કરીશું, શેકેલા જીરાનો પાવડર એડ કરીશું અડધી ચમચી. દહીંને બેલેન્સ કરવા અડધી ચમચી દરેલી ખાંડ એડ કરીશું, બે ચમચી જેવા ધાણા એડ કરીશું આપણે. હવે બધું મિક્સ કરી લઈશું. હવે થોડું પાણી એડ કરીશું આપણે. જરૂર પડે એમ પાણી એડ કરવાનું, જરૂર ના પડે તો પાણી એડ નહીં કરવાનું. આ નાસ્તો એકવાર બનાવશો તો બધાને ભાવશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો તો બધાને આ નાસ્તો ભાવ. હવે આપણે બેટર આ રીતનું થોડુંક થીક રાખવાનું છે. હવે પાંચ મિનિટ એને રેસ્ટ આપીશું. સૂજી એડ કરી છે ને એટલા માટે કે સૂજી ફૂલી જાય છે, એટલે પછી પાણીની જરૂર પડે તો આપણે એડ કરી શકીએ છીએ. એટલા માટે આપણે પાંચ મિનિટ રેસ્ટ આપીશું. પાંચ મિનિટ થઈ ગઈ છે તો આપણે ખીરાને જોઈ લઈશું. તો આપણું ખીરું એકદમ કમ્પ્લીટ જ છે, નથી અંદર પાણી એડ કરવાની. હવે એમની અંદર આપણે ચપટી સોડા એડ કરીશું. આ ચપટી સોડા એડ કરવાનો છે. મિક્સ કરી લઈશું આપણે.
અહીં આગળ મેં અપ્પેની પેન લઈ લીધી છે. હવે એની અંદર આપણે થોડું તેલ એડ કરીશું જેવું. હવે આ પૌવાનો નાસ્તો આપણે અપ્પે પેનમાં બનાવવાનો છે. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે અપ્પેમાં એડ કરી લઈશું. આ થોડો થોડો એડ કરવાનો છે. હવે એકદમ ધીમા તાપે આપણે એને થવા દઈશું, દસ મિનિટ થવા દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈશું અને પલટાઈ લઈશું. આ રીતે આપણે ઉખાડી લઈ બીજી બાજુ બી દસ મિનિટ થવા દઈશું. આપણે અપ્પમ બધા પલટાઈ લીધા છે અને બે બાજુ સરસ ક્રિસ્પી થયા છે. એ રીતના મેં શેકી લીધા છે આ રીતના. હવે આપણે પ્લેટમાં લઈ લઈશું. હવે આપણે થઈ ગયા છે પૌવાનો નાસ્તો. હવે આપણે પ્લેટમાં લઈ લઈશું. આ રીતે આપણે બધો રેડી કરી લઈશું. જોઈ શકો છો,
આપણો પૌવાનો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે સર્વ કરી લઈશું.
અહીંયા આપણે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીએ છીએ. આપણો પૌવાનો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.